નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. આરક્ષણ, અનામત, જેવો આ શબ્દ કાને અથડાય એટલે તરત આપણા મગજમાં વિચારોની એક શૃંખલા તૈયાર થઈ જાય. આરક્ષણ વિશેનો આપણો જે મત હોય એ સપાટી ઉપર આવી જાય. બને કે મત આરક્ષણની તરફેણમાં હોય, બને કે મત આરક્ષણની વિરુદ્ધમાં હોય, ગમે તે મત હોય પણ એ સપાટી ઉપર આવી જ જવાનું છે. હું માનું છું કે દરેક એ વ્યક્તિ કે જે એક વિચારશીલ વ્યક્તિ છે, જે એક સમજુ વ્યક્તિ છે, એ સ્વીકારશે, એ માનશે કે સમાજના એવા સમુદાયો કે જેમને સદીઓથી પછાત રાખવામાં આવ્યા છે, જેમને જાણી જોઈને વંચિત રાખવામાં આવ્યા છે, મૂળભૂત સુવિધાઓથી વંચિત રાખવામાં આવ્યા છે, જેમની સાથે સામાજિક ધોરણે અન્યાય થયો છે, જો આવા સમુદાયોનો ઉત્કર્ષ કરવો હોય, એમને આગળ લાવવા હોય, સમાજની મુખ્ય ધારામાં જો એમને સામેલ કરવા હોય ને, તો એના માટે આરક્ષણ અથવા તો એના જેવી અન્ય કોઈક વ્યવસ્થા એ અનિવાર્ય છે. એફર્મેટિવ એક્શન કરવી જ પડે. એના વગર આપણે સમાજને એક સમાનતા આધારિત સમાજ ક્યારેય ન બનાવી શકીએ. આરક્ષણ આના માટે છે. ભારતના બંધારણની અંદર મૂળ રીતે આરક્ષણનો વિચાર એ સામાજિક અસમાનતાઓને દૂર કરવા માટે હતો. સામાજિક ન્યાયના એક સાધન તરીકે બંધારણના ઘડવૈયાઓએ આરક્ષણને રજૂ કર્યું હતું. આર્થિક અસમાનતાને દૂર કરવી, આર્થિક સ્થિતિ સુધારવી એ વિચાર આરક્ષણમાં પહેલેથી નહોતો. Reservation has never been projected as poverty alleviation program in our constitution. બંધારણની અંદર એને એક ગરીબી નિર્મૂલનના કાર્યક્રમ તરીકે ક્યારેય નથી જોવામાં આવ્યું. પણ સમય સાથે હવે આપણે માનીએ છીએ કે આર્થિક અસમાનતાઓને દૂર કરવા માટે પણ આરક્ષણ એક સાધન છે. ભારતના બંધારણમાં એકસો ને ત્રણમો સુધારો આપણે કર્યો અને બંધારણના અનુચ્છેદો પંદર અને સોળની અંદર આપણે ews reservation દાખલ કર્યું છે. ઇકોનોમિકલી વીકર સેક્શન્સ માટે આપણે આરક્ષણ દાખલ કર્યું છે. આર્થિક આધાર ઉપર આરક્ષણ છે. જો કે ઈડબ્લ્યુએસ આરક્ષણનો વિચાર સંપૂર્ણપણે નવો તો ન માની શકાય. ઓગણીસો ને નેવુંના દાયકામાં જ્યારે પીવી નરસિંહ રાવજી પ્રધાનમંત્રી હતા, કોંગ્રેસની સરકાર હતી, ત્યારે પહેલી વખત આવું આરક્ષણ લાવવામાં આવ્યું હતું. જો કે લાંબુ ટક્યું નહોતું. આ વખતે જે ઈડબ્લ્યુએસ આરક્ષણ દાખલ કરવામાં આવ્યું છે, બંધારણની અંદર દાખલ કરવામાં આવ્યું છે અને સુપ્રીમ કોર્ટે પણ એના ઉપર મહોર લગાવી દીધી છે. એટલે હવે આર્થિક બાબતોના આધાર ઉપર પણ આરક્ષણ મળે એ બાબતને બંધારણની દૃષ્ટિએ માન્યતા મળી ચૂકી છે. મતલબ કે હવે આપણા સમાજમાં એક પણ એવો સમુદાય નથી કે જેને આરક્ષણ ન મળતું હોય. ફક્ત જાતિ આધારિત આરક્ષણ છે એવું નથી, હવે આર્થિક આધાર ઉપર પણ આપણે આરક્ષણ આપેલું છે. મતલબ કે સમાજનો એક પણ સમુદાય એવો બચતો નથી કે જેની પાસે હવે આરક્ષણ ન હોય.
પણ જ્યારથી આર્થિક બાબતોના આધાર ઉપર આરક્ષણ આપવા માટેનો વિચાર જન્મ્યો ત્યારથી એના વિરુદ્ધમાં એક દલીલ થતી રહી છે. એ દલીલ શું છે કે તમે જો આર્થિક બાબતોના આધાર ઉપર આરક્ષણ આપશો ને તો એનો મહત્તમ દુરુપયોગ થશે. દુરુપયોગ કેવી રીતે? આર્થિક બાબતના આધાર ઉપર જો આરક્ષણ આપવાનું હોય તો એ શાના આધારે અપાય? તમારી આવક કેટલી છે એના આધાર ઉપર, તમારી સંપત્તિ કેટલી છે એના આધાર ઉપર. જો એ ઓછા હોય, તમે ગરીબ હો તો તમને આરક્ષણ મળશે. આના માટે તમારે શું કરવાનું હોય? તમારે આવકનું પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય. ભારતની અંદર પ્રમાણપત્ર બનાવડાવવા એ બહુ સરળ છે. પહેલેથી આ દલીલ થતી આવી છે કે ભારતની અંદર પ્રમાણપત્ર બનાવડાવવા બહુ સરળ છે. આદર્શ રીતે તો હોવું એ જોઈએ કે તમે ચોક્કસ શરતોને સંતોષતા હો, એના આધાર ઉપર તમને પ્રમાણપત્ર સરકાર કાઢી આપે. પણ ભારતની અંદર તમે ફેક સર્ટિફિકેટ્સ બનાવડાવી શકો છો. તો તમે તમારી આવક જે છે એને છુપાવો, ઓછી આવક બતાવો, પ્રમાણપત્ર બનાવડાવો અને એની મદદથી પોતાને ઇકોનોમિકલી વીકર સેક્શન સાબિત કરી શકો છો. આ ભય પહેલેથી સેવવામાં આવતો રહ્યો છે અને એટલે જ આર્થિક બાબતોના આધાર ઉપર આરક્ષણ ન આપવું જોઈએ એવી દલીલ થતી રહી છે. પણ આખરે એકસો ને ત્રણમો સુધારો થયો અને સુધારા પછી આપણે જોઈએ છીએ કે જે ભય પહેલાં સેવવામાં આવતો હતો, જે આશંકા પહેલાં વ્યક્ત કરવામાં આવતી હતી, એ જાણે કે હવે ધીરે ધીરે સાચી પડી રહી છે. છેલ્લા ઘણા લાંબા સમયથી આપણે જોઈએ છીએ કે ફેક ews certificates ઇસ્યુ કરવામાં આવતા હોય અને આનું રિપોર્ટિંગ પણ સારું એવું થયેલું છે. અત્યારે આ વિષય ચર્ચવાની જરૂર એટલા માટે પડે છે કે એવા લોકો કે જે વાસ્તવમાં ગરીબ નથી, જેમની આવક સારી છે, જેમની પાસે સારા એવા પ્રમાણમાં સંપત્તિ છે, એ લોકો પણ આજે ews certificate કઢાવડાવીને યુપીએસસીની સિવિલ સર્વિસીસ જેવી એક્ઝામની અંદર સિલેક્શન મેળવી રહ્યા છે. વર્ષેક પહેલાંની જ વાત છે, એક મહિલાનો આવો કિસ્સો બહાર આવ્યો હતો કે જેમણે પર્સન વિથ બેન્ચમાર્ક ડિસેબિલિટીનું ખોટું સર્ટિફિકેટ કઢાવડાવીને યુપીએસસીની પરીક્ષામાં સિલેક્શન મેળવ્યું હતું. She was into I A S. મુદ્દો ખૂબ ચગ્યો હતો, આપે પણ એના વિશે સાંભળ્યું હશે. હવે આ એક કિસ્સો બહાર આવ્યો અને પછી હવે જાણે કે એક હારમાળા સર્જાઈ રહી છે. આવા ઘણા બધા ઓફિસર્સ ઉપર ક્લેમ્સ લાગી રહ્યા છે કે લોકો ખોટું આરક્ષણનું પ્રમાણપત્ર ખોટું પ્રમાણપત્ર રજૂ કરીને આરક્ષણનો લાભ મેળવીને યુપીએસસીની સિવિલ સર્વિસીસ એક્ઝામની અંદર સિલેક્શન મેળવી રહ્યા છે. એક ભાઈ છે કે જેમનું નામ છે વિજય કુંભાર. વિજય કુંભાર એક રીતના એક્ટિવિસ્ટ છે અને એમણે આવી ઘણી જ જાંચ પડતાલ કરીને આવા અધિકારીઓના નામ એકઠા કર્યા છે અને એમણે ફરિયાદ દાખલ કરી છે. આજે લેડી ઓફિસરની મેં વાત કરી, એમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરનાર પણ આ જ હતા, વિજય કુંભાર. જો કે હવે એમને આપણે ઓફિસર ન કહી શકીએ, એમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે.
આમની ફરિયાદના પગલે અત્યારે કેન્દ્ર સરકારે લગભગ પંદર જેટલા અધિકારીઓ છે, એમાંના ઘણા પ્રોબેશનમાં છે, ઘણા રેગ્યુલર જોબમાં છે, એમની વિરુદ્ધ જાંચ કરવા માટેના આદેશો આપ્યા છે. જેમાંથી એક ભાઈનું નામ ખૂબ ચર્ચામાં રહ્યું, સોશિયલ મીડિયા ઉપર આમ પણ એ ખાસા લોકપ્રિય છે. બે હજાર એકવીસના વર્ષમાં એમનું સિલેક્શન થયું હતું આઈએએસમાં. આની પહેલાં પણ યુપીએસસીમાં એમનું બે વખત સિલેક્શન થયેલું છે, પણ પહેલાં જ્યારે એમનું સિલેક્શન થયું તો એ વખતે એમણે ews certificate રજૂ નહોતું કર્યું. મતલબ કે ews reservation ઉપયોગ એમણે એ વખતે શરૂઆતના બે સિલેક્શન્સમાં નહોતો કર્યો અને ત્યારે એમને ias પણ નહોતું મળ્યું. હવે આ વખતે બે હજાર એકવીસવાળી પરીક્ષામાં જે એમનું સિલેક્શન થયું છે એમાં એમણે ews રિઝર્વેશનનો ઉપયોગ કર્યો છે અને એમને ias મળ્યું છે. એટલે સોશિયલ મીડિયા ઉપર સૌથી મોટો સવાલ આ છે કે શરૂઆતના બે પ્રયત્નો વખતે એ ગરીબ નહોતા અને ત્રીજા પ્રયત્નની અંદર, આ પ્રયત્ન કે જેમાં એમનું સિલેક્શન થયું છે એમાં તેઓ ગરીબ થઈ ગયા, આ કેવી રીતે બને? અને ખાસ તો સોશિયલ મીડિયા ઉપર જે સૌથી મોટો સવાલ ઉઠાવાયો છે એ આ છે કે તમારું જે અગાઉ સિલેક્શન થયેલું હતું એ સિલેક્શનથી તમે કેન્દ્ર સરકારની ગ્રુપ એ સર્વિસમાં જોડાયા હતા. ગ્રુપ એ સર્વિસમાં જોડાઈ જાઓ પછી તો તમને સવલતો પણ સારી એવી મળતી હોય, પગાર સારો મળતો હોય, તો એ બધું મેળવ્યા પછી પણ તમે ગરીબ કેવી રીતે રહો? જો કે સાવ એવું પણ નથી, ભલે તમે અધિકારી બની ગયા હો પણ ews માટે જે ક્રાઇટેરિયા નક્કી કરાયેલા છે જો તમે એને સંતોષતા હો તો ભલે તમે અધિકારી હો, તમને સર્ટિફિકેટ મળી શકે. પણ મુદ્દે કહેવાની વાત એ છે કે શરૂઆતના બે પ્રયત્નોની અંદર તમને ews reservation લાગુ પડશે એ વાત ન દેખાય અને જ્યારે તમને એ લાગુ પડશે એ દેખાયું ત્યારે તમને ias મળી જાય છે. એટલે ચોક્કસથી લોકો એની સામે સવાલ કરવાના છે. અત્યારે સરકારે એમની વિરુદ્ધ પણ જાંચ માટેનો આદેશ આપેલો છે. ઈડબ્લ્યુએસના પ્રમાણપત્રો સરળતાથી મળી રહે છે એ નક્કર વાસ્તવિકતા છે, એનો દુરુપયોગ થાય છે એ હકીકત છે. પહેલાં તો ews માટેના જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવેલા છે એ ક્રાઇટેરિયા જ એક રીતે યોગ્ય નથી જણાતા. મતલબ કે ત્યાં આગળ સંપત્તિ, પ્રોપર્ટી માટેની જે લિમિટ બાંધવામાં આવી છે, મતલબ કે તમારી પાસે એના કરતાં વધારે પ્રોપર્ટી હોય ને તો પણ તમે ews certificate મેળવી શકો. કેવી રીતે? લોકો આ જ કરતા હોય છે કે જે વધારાની સંપત્તિ છે, લિમિટ કરતાં વધારાની સંપત્તિ છે, જ્યારે તમારે સર્ટિફિકેટ કઢાવડાવવું છે એના એક વર્ષ પહેલાં એ સંપત્તિ તમે બીજા કોઈકના નામે, બને કે તમારા સગા સંબંધી કે તમારા મિત્રના નામે ટ્રાન્સફર કરી દો. જેવી પ્રોપર્ટી તમે ટ્રાન્સફર કરી એટલે તમારી સંપત્તિ હવે કાગળ પર તો ઓછી જ દેખાશે, એની મદદથી તમે સર્ટિફિકેટ કઢાવી લેશો અને જેવું સર્ટિફિકેટ નીકળી જાય છે એટલે પેલી પ્રોપર્ટી પાછી લઈ લેશો. તમારો હેતુ તો ફક્ત આટલું જ હતો ને કે ews certificate નીકળી જાય. આવક માટેની જે મર્યાદા નક્કી કરવામાં આવી છે વાર્ષિક આઠ લાખ રૂપિયા. વાર્ષિક આઠ લાખ એટલે કે મહિને પાસઠ હજાર રૂપિયાની જેની આવક હોય પાસઠ છાસઠ હજાર, એ પણ ઈડબ્લ્યુએસ ક્રાઇટેરિયામાં ફિટ બેસે, મતલબ કે એ પણ ગરીબ ગણાય. હવે પાસઠ છાસઠ હજાર રૂપિયા આવક હોય અને તમે ગરીબ કહેવાતા હોવ એ નવાઈ લાગે એવી વાત છે, પણ એ ક્રાઇટેરિયન ત્યાં આગળ સેટ થયેલો છે. તો આમાં પણ એક ચાલાકી લોકો કરતા હોય છે કે જ્યારે ews certificate એમણે કઢાવડાવવાનું હોય એના અગાઉના વર્ષે એ લોકો શું કરતા હોય, પેરેન્ટ્સ જે હોય, મમ્મી પપ્પા હોય, તો એ લોકો લીવ વિધાઉટ પેપર ચાલ્યા જાય, લીવ વિધાઉટ પેપર ચાલ્યા જાય એટલે કે પગાર મળશે, સોરી રજા પર ચાલ્યા જશે અને રજા દરમિયાન એ લોકો કોઈ પગાર નહીં મેળવે, એટલે એ વર્ષ દરમિયાન એમનો પગાર એ આઠ લાખથી ઓછો થઈ જાય એ પ્રમાણે લોકો રજા લેતા હોય, પગાર વગરની રજા લેતા હોય. એટલે તમારો પગાર આઠ લાખ થયો નથી એટલે એ વર્ષનું જે તમારું ઇન્કમ સર્ટિફિકેટ નીકળશે એ આઠ લાખ કરતાં ઓછાનું હશે, જેને પ્રોડ્યુસ કરીને તમે ews certificate કઢાવી શકશો. આ થાય છે અને બે ધડક થાય છે. જોવાની વાત એ છે કે હવે આ બધી વસ્તુ યુપીએસસી જેવી પરીક્ષા સુધી પહોંચ્યું છે. યુપીએસસીની civil services exam, જેના વિશે કહેવાતું રહ્યું છે કે it is one of the toughest exams in the world, જેના વિશે હું વારંવાર કહેતો રહ્યો છું કે લોકો આવી માનસિકતા ધરાવે છે પણ પરીક્ષામાં એવું કંઈ નથી કે જેવું માને છે, એને વધારે પડતું મહત્વ લોકોએ આપી રાખ્યું છે જે હોય. પણ યુપીએસસી વિશે એવું માનવામાં આવ્યું છે પહેલેથી કે આ પરીક્ષામાં તો ખોટું ન થતું હોય, પણ આ પરીક્ષા સુદ્ધામાં હવે ઈડબ્લ્યુએસનો મામલો આવે છે એટલે ખરેખર ગંભીર બાબત કહેવાય. ગયા વર્ષે આપણે મેડિકલ કોલેજીસના એડમિશન ઉપર જે પેલી નીટની એક્ઝામમાં પેપર લીક થયું હતું એના પછી એક ગોષ્ઠી આપણે કરી હતી અને એ ગોષ્ઠીમાં પણ મેં અમુક ડેટા આપણને તમને આપ્યા હતા. એ ડેટામાં થોડાક ડેટા વધુ ઉમેરું કે મેડિકલ કોર્सेસની અંદર જે એડમિશન્સ થાય છે ત્યાં પણ ews સર્ટિફિકેટ્સનો દુરુપયોગ થાય છે એવા કિસ્સા સામે આવી રહ્યા છે. જેમ કે એક રિપોર્ટ પ્રમાણે પોસ્ટ ગ્રેજ્યુએશન માટે, મેડિકલ એજ્યુકેશનમાં પોસ્ટ ગ્રેજ્યુએશન માટે જે એડમિશન્સ થયા લાસ્ટ યર કે લાસ્ટ ટુ લાસ્ટ યર, એમાં લગભગ એકસો ને ચાળીસ ઈડબ્લ્યુએસ કેન્ડિડેટ્સ હતા. એકસો ને ચાળીસ એવા ઉમેદવારો હતા કે જેમની પાસે ews certificate છે, એમણે ews reservation મેળવેલું છે અને એમણે જે સીટ્સ મેળવી હતી પોસ્ટ ગ્રેજ્યુએશન માટે એ હતી મેનેજમેન્ટ કોટાની સીટ અથવા તો એનઆરઆઈ કોટાની સીટ, બરાબર? એટલે કે રેગ્યુલર મેરિટથી જે એડમિશન મળે એ નહીં, મેનેજમેન્ટ અથવા તો એનઆરઆઈ કોટાથી એમણે એડમિશન મેળવેલું હતું. અને આ સીટ્સ ઉપર ફીસ શું હતી જાણો છો? વાર્ષિક ફીસ, વાર્ષિક ફીસ પચીસ લાખથી લઈને નેવું લાખ રૂપિયા. જે સીટ ઉપર એમણે એડમિશન મેળવ્યું હતું એના ઉપર વાર્ષિક ફીસ કેટલી છે? પચીસ લાખથી લઈને નેવું લાખ રૂપિયા. તો જો તમારી વાર્ષિક આવક આઠ લાખ રૂપિયા કરતાં પણ ઓછી હોય તો આ વિદ્યાર્થીઓ વાર્ષિક પચીસ લાખથી લઈને નેવું લાખ રૂપિયા સુધીની ફીસ કેવી રીતે અફોર્ડ કરી શકે? કેવડો મોટો સવાલ છે. એવા કેટલાય કિસ્સાઓ આપણી સમક્ષ આવ્યા છે કે જ્યાં આગળ કરોડ કરોડ, દોઢ દોઢ કરોડ જ્યાં એજ્યુકેશનના ફીસના સ્ટાન્ડર્ડ્સ હોય એના ઉપર પણ ews certificate ધરાવતા વિદ્યાર્થીઓ એડમિશન મેળવતા હોય છે. તો તમે ઈડબ્લ્યુએસ છો તો કરોડ દોઢ કરોડની ફીસ તમે કેવી રીતે અફોર્ડ કરી શકો? હા, પેલો તર્ક હંમેશા રહે કે લોન લઈને પણ તમે ફીસ ભરતા હો, બની શકે, એજ્યુકેશન લોન તમને મળી શકે.
પણ એવી કેટલાને મળે? કેટલા લોકો એના માટે ઓપ્ટ કરશે? બે જણ, પાંચ જણ, દસ જણ, પંદર જણ, વીસ જણ, એકસો ચાળીસ, દોઢસો, બસો જણા બધાએ બધા લોન ઉપર આટલી મોટી ફીસ ચૂકવતા હશે? આની પણ તપાસ થવી જોઈએ ને. આ બધું ઓપન સિક્રેટ જેવું છે, બધા જ બધું જાણે છે, પણ એના ઉપર કોઈ ખાસ બોલતું નથી. એટલે જ મેં કહ્યું શરૂઆતમાં જે મેં તમને વાત કરી કે ઈડબ્લ્યુએસ કે આર્થિક બાબતોના આધાર ઉપર આરક્ષણ ન રાખવા પાછળ જે સૌથી મોટી દલીલ હતી એ આ જ હતી કે જો આ રાખવામાં આવશે તો ખોટા પ્રમાણપત્રોના આધારે લોકો ગરીબ ન હોવા છતાં પણ આ આરક્ષણનો લાભ ઉઠાવશે. સાથે હું આપને જણાવું કે આ ફક્ત ઈડબ્લ્યુએસ વિશે છે એવું પણ નથી. આરક્ષણ માટેની જે બીજી શ્રેણીઓ તૈયાર કરેલી છે એમાં પણ આ જોવા મળે છે, વધુ ઈડબ્લ્યુએસમાં જોવા મળે છે, પણ બાકીની શ્રેણીઓમાં નથી જ જોવા મળતું એવું નથી. જેમ કે મેં પેલા બેન વિશે વાત કરી, એ આઈએસમાં હતા, તો એમણે પર્સન વિથ બેન્ચમાર્ક ડિસેબિલિટીનું ખોટું પ્રમાણપત્ર રજૂ કરીને ias મેળવ્યું હતું. તો આ જે કોટા છે એનો પણ દુરુપયોગ થાય છે. તમને ઇવન ઓબીસીઝની અંદર પણ જે ક્રિમિલેયર નોન ક્રિમિલેયરનો ખ્યાલ રહેલો છે કે તમે નોન ક્રિમિલેયરમાં આવતા હો તો તમને આરક્ષણ મળે, પણ ત્યાં પણ એ બનતું હોય છે કે ક્રિમિલેયરમાં આવી શકે એવા લોકો હોય એ પણ ખોટા પ્રમાણપત્રોની મદદથી નોન ક્રિમિલેયરનું સર્ટિફિકેટ બનાવડાવી લેતા હોય છે. એસસીઝ અને એસટીઝમાં પણ આ જોવા મળતું હોય છે. ગુજરાત રાજ્યમાં તો એસટીઝના કિસ્સામાં આવા ઘણા મુદ્દાઓ બહાર આવેલા છે કે લોકો ચોક્કસ એ કેટેગરીમાં ન આવતા હોય, એસસીઝ એસટીઝમાં ન આવતા હોય, એમની કાસ્ટ એમાં ન આવતી હોય, તો પણ આમ તેમ કરીને પ્રમાણપત્રો મેળવી લેતા હોય છે, પ્રમાણપત્રો મેળવી લેતા હોય છે, સરકારી નોકરી મેળવી લેતા હોય છે અને ઘણા તો આની મદદથી ચૂંટણીઓ પણ લડી રહેતા હોય છે. બરાબર? વિચારો કે આવા ખોટા લોકો જ્યારે આરક્ષણના લાભ લઈ જશે તો જે લાયક ઉમેદવારો છે એમનું શું થશે? યુપીએસસી જેવી પરીક્ષાઓ યુપીએસસી જેવી પરીક્ષાઓ કે જેની અંદર એક વર્ષ પછી જ તમને બધું ખબર પડી રહે અને એમાં આવું કંઈક ખોટું થયું હોય તો એને ખબર પડતા તો વર્ષો વીતી જાય. આટલા વર્ષો પછી કદાચ એ ખોટું થયું તો એ સાબિત પણ થઈ જાય. આપણે તો વિચારવું એ રહ્યું ને કે એ વર્ષે જે મેરિટોરિયસ કેન્ડિડેટ્સ હતા કે જે આ લોકોના ખોટા પ્રમાણપત્રોના કારણે મેરિટમાં ન આવી શક્યા, એમનું તો એક રીતે ભવિષ્ય બરબાદ થઈ ગયું ને. એમને ન્યાય ક્યાંથી મળશે? એ ન્યાય અપાવવાની આપણી પાસે કોઈ વ્યવસ્થા જ નથી, કોઈ જ વ્યવસ્થા નથી. એટલે જરૂરી બની જાય કે આ બધા પ્રમાણપત્રોની વધારે કડકાઈથી ખરાઈ કરવામાં આવે. પહેલાં તો સર્ટિફિકેટ જે રીતે ઇસ્યુ કરવામાં આવતા હોય છે એની પ્રોસેસ જ થોડીક વધારે સ્ટ્રિન્જન્ટ બને, વધુ કડક બને. માપદંડો જે અયોગ્ય છે એ માપદંડોને પહેલાં તો સરખા કરવામાં આવે અને પછી સર્ટિફિકેટ્સ ઇસ્યુ કરવાની જે પ્રોસેસ છે એને વધુ કડક કરવામાં આવે. જાતિ આધારિત આરક્ષણનો મુદ્દો હવે રહ્યો જ નથી. જેમ મેં કહ્યું કે હવે સમાજની અંદર દરેકે દરેક સમુદાય છે કે જે આરક્ષણ મેળવે છે.
એસસીઝ, એસટીઝ, ઓબીસીઝનું આરક્ષણ, ત્યાં આગળ તો આપણી પાસે ચોક્કસ સર્વેઝ પણ હોય કે જેની મદદથી તમે કહી શકો કે આ સમુદાયોના આરક્ષણ કેમ મળવું જોઈએ. ઈડબ્લ્યુએસનું આરક્ષણ જ્યારે દાખલ થયું ત્યારે સરકાર દ્વારા કોઈ ચોક્કસ સર્વેઝ પણ નહોતા કરવામાં આવ્યા. પ્રોપર સર્વેઝ વગર, ક્વોન્ટિફાયેબલ ડેટા વગર ઈડબ્લ્યુએસ દાખલ કરવામાં આવ્યું છે. તો હું માનું છું કે આ સ્થિતિમાં અહીંયા આગળ થોડુંક વધારે ગંભીર બનીને આપણે મુદ્દાઓને ચકાસવા જોઈએ, અને ખાસ તો ત્યારે કે ઈડબ્લ્યુએસની અંદર એસસીઝ, એસટીઝ, ઓબીસીઝનો સમાવેશ નથી થતો. આ વિષય ઉપર આપણે પહેલાં પણ વાત કરેલી છે કે આ થોડુંક વિચિત્ર લાગે એવું છે. એસસીઝ, એસટીઝ, ઓબીસીઝ આ ત્રણ કેટેગરીઝમાંથી તમને મેક્સિમમ ગરીબ લોકો જોવા મળશે. ગરીબીનું પ્રમાણ આ શ્રેણીઓમાં સૌથી વધારે છે, પણ ઈડબ્લ્યુએસ આરક્ષણની અંદર એમને સામેલ કરાયેલા નથી. તર્ક એવો આપી દેવામાં આવ્યો છે કે એમને ત્યાં તો અલગ આરક્ષણ મળે જ છે, તો પછી ઈડબ્લ્યુએસ આરક્ષણમાં એમને કેમ સમાવવા? ગમે તે હોય, મુદ્દે છેવટની વાત એ છે કે અહીં આગળ ઈડબ્લ્યુએસનું જે આખું કોન્સેપ્ચ્યુઅલાઇઝેશન થયેલું છે એમાં જ ફંડામેન્ટલ ડિફેક્ટ્સ રહેલી છે, અને એ જ ડિફેક્ટ્સના પગલે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે એનો દુરુપયોગ થઈ રહ્યો છે. તો જરૂરી છે કે આને આપણે ઝડપથી સમજીએ અને એના માટે જે કોઈ પણ કદમ ઉઠાવવા લાયક હોય એ સરકાર દ્વારા ઉઠાવવામાં આવે. જો એ નહીં થાય તો ઘણા વિદ્યાર્થીઓ છે, ઘણા ઉમેદવારો છે કે જેમનું ભવિષ્ય, એમનું જીવન તબાહ થઈ જશે અને ન થવું જોઈએ. આશા રાખું કે આ વાતો આપને સમજાઈ હશે. આ વાતો કરવી જરૂરી છે કારણ કે આ એક કૌભાંડ છે, આ કોઈ સામાન્ય વાત નથી, આ એક કૌભાંડ છે, સામાજિક ન્યાયના સિદ્ધાંતનું ઉલ્લંઘન છે, તો એના ઉપર વાત કરવી જ જોઈએ. બસ એ જ. આપના વિષય ઉપર જે વિચારો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો, આપની સાથે સંવાદ કરવો ગમશે. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.